તો ભાઈ, આજ તો આપણે જુગાર રમવા જવું છે.
ભાઈ, જુગાર બુગાર રમવા ન જવાય, એ આપણું કામ નહીં. એમાં છે ને લેણા ને દેણા થઈ જાય ને આપણું ઘર બાર બધું વેચાઈ જાય.
એટલે આ ભાઈ, જીત્યા હોય તો બેડો પારે થઈ જાય ને.
એમાં જીતશું આપણે, તને અનુભવ છે?
હા, જીતશું. તું તારા ટુ વ્હીલ લઈને જઈને આપણે જીતીને ફોર વ્હીલ લઈને આવશું.
હા, તો વાંધો ના, જાય.
હાલ જવા દે. એટલે આ પાડજો પાડજો બાઈટ આવ્યા હો અમે.
હા, ઉભા રહેજો, ઉભા રહેજો, પાડજો ભાઈ બે.
ઉભા રહીજો, ઉભા રહીજો, આવ્યા. એટલે ભાઈ, પાડજો બાઈટ, અમારે રમવું છે. લાય ભાઈ, અડધા મારી પાસે છે ને અડધા તું દે, આપણો બેનો ભાગ. હું રમું અને તું અહીં બે.
પાકું ને?
હા, પાક્કું. લાય અડધા લાય.
હાલે ભાઈ, હાલે.
અહીં બે તું.
હાલે ભાઈ.
હાલો ભાઈ, હાલો, કરો ચલો.
હાલો ભાઈ.
મેળ આવી ગયો ને, ફોર વ્હીલ લઈને જવાનું છે. નાખ નાખ ડબલ લાય. હાલો ભાઈ, હું 500 આવ્યો.
હાલ ભાઈ, તું 500 ને? હાલ હું 1000 આવ્યો. જો 1000 આવ્યો.
1000 આવી ગયા. 1000 આવી ગયા. 2000 આવી ગયો.
2000 આવ્યો.
પાંચ નાખ, પાંચ.
નાખી દો. હાલ ભાઈ, 5 આવ્યો.
પાંચ આવ્યો. હાલ પાંચ હું આવ્યો.
5 આવી ગયા. 10 આવી ગયો.
10,000 આવી ગયો. 20 નાખી દો.
એટલે આપણે થોડોક ઓછા રાખ ને.
ફોર વ્હીલ લઈને જાવ.
કેમ કે નાખી દે.
10 આવ્યો ને ભાઈ. હાલ 20 આવ્યો.
તું ભાઈ 20 આવી ગયો. એટલે તો 20 હું આવી ગયો.
20 આવી ગયા. હું 30 આવી ગયો ભાઈ.
તરી આવી ગયો. પસા નાખી દો.
ના ના ભાઈ, દવા વધે ને ખાલી શાળી નાખી તોય ફોર વ્હીલ આવી જાય.
એવું કરવું? હાલ તો શાળી નાખો. હાલ ભાઈ, શાળી આવ્યો.
તમે 40 આવ્યા, પણ આપણી પાસે પૈસા છે નહીં 40,000, તો આપણે પેક થઈ જવું છે. હાલો ભાઈ, હું પેક.
તમે પેક, તમે 40 આવી ગયા તો હું છે ને પછી આવી ગયો.
50,000 આવી ગયો તું. એટલે ભાઈ, આપણી પાસે તો પૈસા નથી. એક કામ કર, લાય તાર ગાડી ગીરવે મૂકી દઈ, સાવી દે.
ના ના હો ભાઈ, ગાડીની ચાવી નહીં.
એટલે ભાઈ, ધ્યાને આમ પડમાં પૈસા તો જો, આ બધા પૈસા આપણે જીતશું તો ફોર વ્હીલ લઈને જાવું. લાય લાય સાવી લાય.
હા, તો તું ખોલાઈ નાખ તો આપું.
હા ભાઈ, લાય, હું ખોલાઈ નાખી, લાય.
પાકું ને?
હા, પાકું પાકું.
હાલ.
હાલે ભાઈ, આ મારી ગાડીની સાવી અને આ ગાડી અહીં મેકી ગીરવે, ખોલ.
બસ એટલામાં ખોલાવી નાખ્યું. શું છે તારે?
જોઈ લે ભાઈ, તને ડુડા છે.
ત્રણ હતા છે, હવે નીકળો નીકળો, આમ જોઈ લે, ત્રણ હતા.
મારી તો ગાડી એ ગઈ ને પૈસા ગયા.
આપડે તો પૈસા આવ્યા ને ગાડી આવી, આ ટમાટરમાં ભરવાનું થઈ ગયું ને પેટ્રોલ નું થઈ ગયું, મેળ આવી ગયો આપણો તો.
હાલ હવે ઊભી નો થાય. લે પૈસા, લે ફોર વ્હીલ, લે ગાડી. ગાડી હતી એ હરાવી દીધી. હવે જાવું એમાં.
અલે નાસ્તા પાણી ના લેતો જા, રિક્ષા મૂલ્ય લેજે. અલે 200 રૂપિયા લેતો જા.
આગળ આને ઘેર જઈને ધરવી દો. અરે ફોર વ્હીલ લે, ફોર વ્હીલ લીધી, ફોર વ્હીલ તે હે.